સાબરકાંઠાના પ્રાંતિજમાં દોઢ કરોડની લૂંટની ઘટનાનો ભેદ ઉકેલાયો છે. પોલીસે તપાસ કરતા ફરિયાદી જ આરોપી હોવાનો ઘટસ્ફોટ થયો છે. દલાની મુવાડી ગામની સીમ પાસે ટ્રકથી બચવા જતા કાર પથ્થર સાથે અથડાઈને પલટી હતી. આ દરમિયાન દોઢ કરોડ ભરેલો થેલો લૂંટાયો હોવાની ફરિયાદીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ઘટનાની જાણ થતા જિલ્લા પોલીસ દોડતી થઈ હતી અને લૂંટનો ભોગ બનનાર અશ્વિન પટેલને ઝીણવટભરી વિગતો પૂછી હતી. પરંતુ સમગ્ર કેસમાં ફરિયાદી ઉપર શંકા જતા પોલીસે અશ્વિન પટેલની ઉલટ તપાસ કરી, જેમાં અશ્વિન પટેલે જ રૂપિયા છુપાવ્યા હોવાનું સામે આવ્યું. પોલીસે હરસોલ રોડ પર ખેતરમાં છુપાવેલો રૂપિયાનો થેલો રિકવર કર્યો અને બંને આરોપીઓની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે.
ત્રીસ સપ્ટેમ્બરના રોજ દોઢ કરોડ રૂપિયાની ચોરી બાબતે ગુનો દાખલ થયેલો. આ ગુનો કેપિનભાઈ મહેતા, જેઓ અમદાવાદના રહેવાસી છે, એમણે દાખલ કરાવેલો. એમણે તલોદ ખાતે રહેતા અશ્વિનભાઈ પટેલ પાસે દોઢ કરોડ રૂપિયા ધંધાના કામ અર્થે મંગાવેલા. એટલે આ સાહેબ છે એ આઈસીઆઈસી બેંકમાંથી આ પૈસા ઉપાડીને નીકળેલા અને એમના મનમાં ખોટો વિચાર આવેલો કે ભાઈ દોઢ કરોડ રૂપિયા જેટલી મોટી રકમ છે એ આપવી ના પડે અને હું પોતે જ આનો ઉપયોગ કરી લઉં. એ પ્રમાણે જ અશ્વિનભાઈએ સ્ટોરી બનાવેલી અને ભાટિયાથી થોડા આગળ જઈને મહેશભાઈ એમના જે ફોઈના દીકરા છે એના દોઢ કરોડ રૂપિયા આપી દીધેલા અને દલાની મુવાડી પાસે અકસ્માતનો બનાવ ઊભો કરેલો અને પોલીસને જણાવેલ કે બે માણસો આવ્યા, હું ટાયર બદલતો હતો ત્યારે, અને એ આ દોઢ કરોડ રૂપિયા લઈ ગયા. એ એની તપાસ કરી, એ દરમિયાન આ સાહેબ છે એની પાસેથી એક મોબાઈલ અને ગુનામાં વાપરેલ આઈ ટેન ગાડી તેમજ જે એના ફોઈના દીકરા છે એમના ત્યાંથી તપાસ દરમિયાન આ દોઢ કરોડ રૂપિયા પરત રિકવર કરવામાં આવેલ છે.